આંબોલી ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સામાનની ચોરીના બે આરોપીઓ ઝડપાયા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં આંબોલી ગામની સીમમાં આવેલ પિલ્લર બનાવવા ઉપયોગતા સરસામાનની ચોરીના ગુનામાં બે આરોપીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે અંબોલી તરફથી સુરતી ભાગોળ બાજુ ઇકો ફોર વ્હીલ ગાડીમાં શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ ઇકો ગાડી આવે છે, જે મળેલી બાતમીના આધારે સુરતી ભાગોળ ત્રણ રસ્તા પાસે પોલીસ વોચમાં હતી તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ઇકો ફોર વ્હીલ ગાડી આવતા તેને રોકી તપાસ કરતા ડ્રાઈવર સાથે એક ઈસમ બેઠેલો હોય અને ઇકો ફોર વ્હીલ ગાડી શંકાસ્પદ સરસામાન ભરેલી હોય, જે બાબતે સદર ઇસમો પાસે કોઈ બિલ કે આધાર પુરાવો માંગતા નહીં હોવાનું જણાવી કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી. જેથી સદર ઇસમોએ લોખંડના attachment plate, locking bracket, single hole plate, double hole plate, મેકલોઈ બાર અને નટ, મિકેનિકલ જેક કોઈ જગ્યાએથી ચોરી તથા અગર છળકપટથી મેળવી પોતાના કબજામાંથી ઇકો ફોર વ્હીલ ગાડીમાં ભરી લાવ્યા હોવાનું જણાતા અત્રેના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે લાવી પૂછપરછ કરી ગુનાની કબૂલાત તેઓએ કરી હતી. જેથી આરોપી પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને અત્રેના પોલીસ મથક ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને આગળની વધુ તપાસ police sub inspector JP Chauhan કરી રહ્યા છે.